ફુલશંકરભાઈ પટ્ટણીનું નામ સાંભળીએ એટલે એક આદર્શ અને નિષ્ઠાવાન પત્રકારનું એક ચિત્ર આપણી સામે આવે. એ ખાદીદારી અને મૂલ્યનિષ્ઠ પત્રકારત્વનો જમાનો આજે જો કે નથી રહ્યો એમ કહેતા થોડુંક દુઃખ થાય છે, પણ હકીકત છે એ હકીકત છે. ફુલશંકરભાઈની સાથે આજથી 33 વર્ષ પહેલાં, લગભગ 33 વર્ષ પહેલાં એક યુગ, નિષ્ઠાવાન પત્રકારનો એક યુગ પૂરો થયો એમ કહીએ તો પણ ખોટું નથી. આજે ફુલશંકરભાઈને યાદ કરું છું તો જોઉં છું કે તેમણે કદી પણ કોઈ બાબતમાં સમાધાન નહોતું કર્યું. તેઓ દરેક વસ્તુ જે પોતે સમજતા, માનતા તે પ્રમાણે જ લખતા. એમણે ઘણા કષ્ટ પણ જોયા હતા. રાજાશાહીના જમાનાથી એમનું છાપું ચાલતું અને ત્યારે એમના ઉપર ઠેઠ થરપાકરમાં કેસ થતા અને ત્યારે કોઈ વાહન વ્યવહારની સગવડ નહોતી અને જે થરપાકર આજે પાકિસ્તાનમાં છે ત્યાં રણ માર્ગે ઊંટ ઉપર બેસીને ત્યાં જતા, હેરાન પરેશાન થતા અને કોર્ટમાં એના કેસમાં જો કે એમને લગભગ કોઈ ક્યાંય સજા થઈ નહોતી, પણ એમને હેરાન કરવા માટે આમ કરવામાં આવતું, પણ એ લખવામાં કદી પણ પાછા પડતા નહીં. ફુલશંકરભાઈની એક નીતિ હતી કે શું લખવું તે કરતાં શું ન લખવું એમાં એ વધુ ધ્યાન આપતા. દાખલા તરીકે હું 1970-71 દરમિયાન રાજકોટમાં તરુણ સૌરાષ્ટ્રમાં કામ કરતો હતો અને ત્યારે મેં શ્રીમતી ઇન્દિરા ગાંધી માટે શ્રીમતી ફિરોઝ ગાંધી શબ્દ લખ્યા હતા અને તે પછી ફુલશંકરભાઈને મળવાનું થયું ત્યારે એક વડીલના નાતે તેમણે મને ઠપકો આપ્યો અને કહ્યું કે માને કદી બાપની બાયડી ન કહેવાય, એટલે શ્રીમતી ઇન્દિરા ગાંધીને ઇન્દિરા ગાંધી જ કહેવાય, ભલે આપણે એમની સાથે સહમત હોઈએ કે નહીં. આવું આજે કોઈ જોતું નથી. જેને જે લખવું હોય તે બેફામ લખે છે. જે સાચું બતાવું અને બેફામ કહું એમાં ઘણો ફરક છે. એ ફુલશંકરભાઈ બેફામ નહોતા લખતા, સાચું લખતા હતા.